જય માતાજી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે આ બ્લોગમાં ત્રીજો ભાગ નાખીશું કઠેડાનો. સ્પેશિયલ કઠેડો બનાવ્યો છે. જો ઢાબા સિસ્ટમનું મકાન છે, ઢાળિયાને અંદરથી પતરાવાળું છે અને બહારથી ઢાબા સિસ્ટમ લાગે છે અને જોરદાર કઠેડો બનાવ્યો છે, એ પણ તમને અમે બતાવીશું. તમે અમારા કઠેડામાં કઠેડો કેવો લાગે છે તમને અમારો બનાવેલો એ પણ તમને જોજો. અને જોરદાર કઠેડામાં પેટર્ન અને વસમાં ચામુંડા નિવાસ પણ લખ્યું છે, એ પણ તમને જોવા મળશે. અમારી પેટર્ન કેવી લાગે છે જોઈ શકો છો. બહારલા ભાગમાં એક નંબર છે ને, પવાજીનું કામ બોલે છે. કોઈ મિત્રોને આવો કઠેડો ફેન્સી અને યુટ્યુબમાં ઇન્સ્ટામાં જોઈને કઠેડો પણ બનાવવો હોય તો પણ અમારો કોન્ટેક કરજો. તમે જેવો વિડીયો આપશો એવું કામકાજ કરી આપીશું મિત્રો. જેવું તમે કહેશો એવું કામકાજ કરી આપીશું અને જોરદાર કામકાજ છે અમારું. અને અમારી યુટ્યુબ ચેનલમાં અમારો કોન્ટેક નંબર આપેલો છે, અમારો સંપર્ક કરજો. અને ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો કરી નાખજો, તમને અવનવા આવા વિડીયો મકાનના જોવા મળશે અને અવનવા વિડીયા અમે પણ નાખીશું. આવા કડિયા કામના હશે, કોઈ મોજ મસ્તીવાળા પણ વિડીયા હશે, ગાયોની સેવાવાળા પણ વિડીયા હશે અને કોઈ ગામમાં નવીનતા હશે એ પણ વિડીયો અમારી ચેનલમાં આવતા રહેશે. અમારી ચેનલ તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી નાખજો મિત્રો, તમને અમારી ચેનલમાં સારા સારા વિડીયા જોવા પણ મળી રહેશે. અને એક નંબર કઠેડો બની ગયો છે. અને આ છે કઠેડાનો પાછળનો ભાગ, પણ પાછળ પણ એટલો ને એટલો લુક આપવામાં આવ્યો છે મિત્રો. સેન પત્ર પત્ર છે ને આગળ છે ઢાબા જેવું, બહારથી આવે તો જોરદાર લાગે. એટલે મિત્રો અમારા જોડે જોરદાર કારીગરો પણ છે અને જોરદાર અમારી ઝડપ પણ કારીગરોની છે અને ઝડપી કામ પણ થઈ જશે મિત્રો. આટલે આપણો બ્લોગને આપણે સમાપ્ત કરવો છે. સૌ મિત્રોને જય બાબારી, જય ઠાકર. અમારું કામકાજ તમને કેવું લાગ્યું તો લાઈક કરજો, કોમેન્ટ.